શંકરાચાર્ય મહારાજ અને સંતો ઉપર કરવામાં આવેલા હુમલાના વિરોધમાં સુરત શહેરમાં આમ આદમી પાર્ટીના મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ રસ્તા પર ઉતર્યા છે. આમ આદમી પાર્ટીએ આ ઘટનાને વિશ્વના તમામ હિન્દુઓની આસ્થા પર થયેલો હુમલો ગણાવ્યો છે. નમસ્કાર, હું છું મમલ અને અમારા વિશેષ કાર્યક્રમમાં તમારું સ્વાગત છે. આમ આદમી પાર્ટીએ આ ઘટનાનો સખત શબ્દોમાં વિરોધ કરતા સ્પષ્ટ ચેતવણી આપી હતી કે જ્યાં સુધી ભાજપના નેતાઓ શંકરાચાર્ય મહારાજ અને સંતો પાસે જાહેરમાં માફી નહીં માંગે ત્યાં સુધી આ લડાઈ ચાલુ રાખવામાં આવશે. વિરોધ પ્રદર્શન દરમિયાન પોલીસે આમ આદમી પાર્ટીના નેતાઓ અને કાર્યકર્તાઓની ટીંગાટોળી કરી અટકાયત કરી હતી. આ વિરોધ પ્રદર્શન દરમિયાન સુરત શહેરના પ્રમુખ ધર્મેશ ભંડેરી, સુરત લોકસભા ઇન્ચાર્જ રજનીકાંત વાઘાણી સહિત શહેર અને પ્રદેશ સંગઠનના અનેક હોદ્દેદારો હાજર રહ્યા હતા. પોલીસે આ તમામ નેતાઓને કાર્યકર્તાઓની અટકાયત કરી હતી.
ધર્મ, હિન્દુ ધર્મ, ભારતીય સંસ્કૃતિના પરમ આદરણીય સંત, જ્યોતિષપીઠના શંકરાચાર્ય શ્રી અવિમુક્તેશ્વરાનંદ મહારાજ જે રીતે ભાજપ સરકારને વારંવાર અપીલ કરતા આવ્યા છે કે ગૌવંશ હત્યા ઉપર પ્રતિબંધ મૂકવામાં આવે, એવો કાયદો બનાવવામાં આવે અને ગૌમાંસ વેચાતું બંધ થાય એના ઉપર પ્રતિબંધ મૂકવામાં આવે, આવી વારંવાર અપીલ સરકારને કરી, એના માટેના કાર્યક્રમો કર્યા. એટલા માટે થઈ ભારતીય જનતા પાર્ટીએ અવિમુક્તેશ્વરાનંદ મહારાજ શ્રીનું વારંવાર અપમાન કર્યું. થોડાક દિવસ પહેલાં એમની ધરપકડ, અટકાયત કરવામાં આવી. એમનું અપમાન એ હિન્દુ ધર્મનું, હિન્દુ સમાજનું અપમાન છે. એટલા માટે થઈ આજે ભારતીય જનતા પાર્ટીના આ દુઃસાહસની સામે આમ આદમી પાર્ટી સુરત શહેર દ્વારા ભારતીય જનતા પાર્ટી અવિ અવિમુક્તેશ્વરાનંદ મહારાજની માફી માંગે, સમગ્ર હિન્દુ સમાજની માફી માંગે, એ માંગ સાથે પાંડેસરા ખાતે પત્રકાર કોલોની સર્કલ ચાર રસ્તા પર લોકજાગૃતિનું કાર્યક્રમ કરવામાં આવ્યું. ભારતીય જનતા પાર્ટીથી આ સહન ન થતાં ભાજપે પોતાની સત્તાનો દુરુપયોગ કરી પોલીસને આગળ કરી અમારા કાર્યકર્તાઓની ધરપકડ કરવામાં આવી અને એમને કોઈક અજ્ઞાત સ્થળે હાલમાં લઈ જવામાં આવી રહ્યા છે. અમારી માંગ છે કે શંકરાચાર્ય શ્રી અવિમુક્તેશ્વરાનંદ મહારાજની માફી જ્યાં સુધી ભાજપ નહીં માંગે, હિન્દુ સમાજની માફી જ્યાં સુધી ભાજપ નહીં માંગે ત્યાં સુધી આ લડાઈ ચાલુ રહેશે. જય શ્રી રામ.
યુપીની અંદર એક મિનિટ ભાઈ, અમે એક મિનિટ સાંભળો તો ખરા. હું જો સાહેબે પૂછ્યું કે હું છે એટલે કહેવા તો માંગુ. અમે હિન્દુઓ છીએ, આ દેશમાં રહેવા વાળા નાગરિકો છીએ. હિન્દુના સાધુ સંતો ગૌ માંસની કટોતી બંધ થાય, ગાય માતાની રક્ષા થાય એના કાયદાની વાત કરે સરકારને, અને એ માણસને પકડીને જેલમાં પૂરી દેવાની વાત કરે.
અને શંકરાચાર્ય આપણા બધાના પૂજનીય છે, એ શંકરાચાર્યને પકડી લેવામાં આવે એ તો ખોટી વાત છે. તો એ જે શંકરાચાર્ય સાથે દુરાચાર કર્યો છે ભાજપ વાળાએ, એ માફી માગે અને આવો અત્યાચાર બંધ થવો જોઈએ. એ અમારી માંગ છે.
આ આમ આદમી પાર્ટીના વિરોધ મુદ્દે આપ શું વિચારો છો? કોમેન્ટ કરીને અમને જરૂરથી જણાવજો. અત્યારે માટે બસ આટલું જ. ધન્યવાદ.